કરી. ભારત માતા કી, ભારત માતા કી જય, જય જય ભીમ. આજ રોજ મેરિયાવાડી વિસ્તાર જેસડા મુકામે આજે જ્યારે ગ્રામસભાનું આયોજન કર્યું તે બદલ સૌપ્રથમ તો અહીંયાના આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, વિશેષ બાલાભાઈનો આભાર, તેમજ આપ સૌનો આભાર. મિત્રો, આજ આનંદ થાય, આનંદ આપણને એટલે થાય કે આપણે આપણા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી, ઈસુદાન ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, પરવીન રામ, રાજુ કરપડા આવા એક લડાયક અને ઈમાનદાર લોકો સાથે, એની ફોજ સાથે આપણે કામ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નમાલા નેતાઓ જે કોઈ સામાન્ય પ્રશ્ન પણ આપણે લઈને જઈએ એવા પ્રશ્નનો પણ નિરાકરણ ના લાવે એવા ભ્રષ્ટ, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારના નેતાઓ સાથે રહેવા કરતાં ઈમાનદાર આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી અને એને વધુ ને વધુ આપણે આગળ ધપાવીએ. મિત્રો, મને ખરેખર અંદરથી ગૌરવ છે, હું એક એવી ઈમાનદાર પાર્ટી સાથે જોડાયેલો છું અને હવે તમે પણ જોડાયા છો કે જ્યાં બોલવાની સ્વતંત્રતા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બોલવાની પણ સ્વતંત્રતા નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કોઈ પણ પ્રશ્ન ઉપાડવો હોય તો એને એના આકાઓની મંજૂરી લેવી પડે, અમિત શાહની મંજૂરી લેવી પડે, મોદી સાહેબની મંજૂરી લેવી અને સ્થાનિક ધારાસભ્યોની મંજૂરી લેવી પડે. પણ ખરેખર મને બહુ જ ગર્વ થાય છે કે હું એવી પાર્ટી સાથે જોડાયેલો છું અને આ પાર્ટીની વિચારધારાને મારે ગામડે ગામડે પહોંચાડવાનો, વાંઢ વિસ્તાર અને ઘર ઘર સુધી પહોંચાડવાનું જે કામ આજે મને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સાહેબે સોંપ્યો છે અને રવ જિલ્લા પંચાયત સીટ ઉપર મને લડવાનો જે સૌ પ્રથમ કચ્છની 40 સીટોમાંથી સૌ પ્રથમ મને રવ જિલ્લા પંચાયત ઉપર આખા કચ્છમાં જાહેર કર્યો છે, એ બદલ હું એમને ખરેખર ધન્યવાદ આપું છું. અને એમણે જે મને મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને સૌ પ્રથમ મને જે ટિકિટ આપી છે, એમના હું જે સિદ્ધાંતો છે, સિદ્ધાંતો ઉપર પૂરેપૂરો કાયમી અડગ રહીશ. મિત્રો, હું અહીંયા તમારા બાજુનો જ ત્રંબો ગામનો વતની છું, તમારા જેવા જ આવા વાંઢ વિસ્તારમાં રહું છું. હું સામાન્ય જે આપણી પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ એ નથી મળતી, એનાથી હું સંપૂર્ણપણે વાકેફ છું. એટલે આવનારા સમયની અંદર આપ સૌ મને જો સાથ સહકાર આપશો તો અને જો મારી સાથે ખભે ખભો મિલાવીને કામ કરશો તો આવનારા સમયની અંદર મારાથી જે બનતા કંઈ પણ પ્રયાસો હશે એ હું કાયમી કરતો રહીશ.
મિત્રો, અત્યારે રાપરની અંદર જ્યારે ઈસુદાન ગઢવી સાહેબ સોઈની જ્યારે જનસભા, રવ જિલ્લા પંચાયતની જ્યારે જનસભા યોજાણી, ત્યારે જે ઈસુદાન ગઢવી સાહેબ આયા ત્યારથી ભારતીય જનતા પાર્ટીના ડોળાઓ પહોળા થઈ ગયા છે. અને કારણ એ જોવે છે, કારણ કે અમે સુખ નથી કરતા, અમે ક્યાંક ને ક્યાંક આવા કાર્યક્રમો કરતા હોઈએ છીએ અને એમની આંખોમાં ઝેર વરસતું હોય છે, ઝેર. એમને ખબર છે કે કોંગ્રેસના જે નેતાઓ હતા એમને અમે ઊભા રાખીને કદાચ જીતાવી પણ દેતા, અમે પણ ફંડ આપતા કે ભાઈ તમે જીતો, પણ જીતીને પાછા અમારા ખોરામાં આવી જતા. હવે એમને ખબર છે કે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક એવા વ્યક્તિઓ છે જે ક્યારે કોઈના બાપથી ખરીદાય એમ નથી અને કોઈના બાપથી, કોઈના પૈસાઓથી વેચાય એમ નથી. એટલે હું આપણે અહીંયાની સ્થાનિક સમસ્યાની વાત કરું તો ખેડૂતોને યુરિયા અને ડીએપીની જ્યારે જરૂરિયાત પડે ત્યારે નેનો યુરિયા સાથે પકડાવવામાં આવે, 300 350 રૂપિયા વધારે વસૂલી લઈ અને જ્યારે ખેડૂતોને ખરેખર બચારાઓને હેરાન પરેશાન કરવામાં આવે, ખાતરનો જથ્થો એક બીજી જગ્યાએ સાચવવામાં આવ્યો હોય, અહીંયા 4-5 થેલીઓ રાખી હોય અને એ વેચી નાખે અને પછી કહે કે અહીંયા કને ભાઈ ખાતર નથી મળતું, ખાતર નથી, ઉપરથી નથી આવતું, નેનો યુરિયા લેશો તો મળશે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની કંપની સાથે સાંઠગાંઠ છે, એ લોકો અહીંયાથી એને પ્રચાર પ્રસાર માટે અનેક રૂપિયાઓ આપે છે, અનેક રૂપિયાઓ આપે, એને ફંડ આપે, એટલે એ લોકો પણ કંઈ અવાજ ન ઉઠાવે. અને હું અહીંયાથી કહેવા માગું છું કે આપણા જે સ્થાનિક ભરૂડિયા એકલ માતાના સંત દેવનાથ યોગી જે અત્યારે કલેક્ટર કચેરી ભુજ સામે જ્યારે અનશન ધરણા ઉપર બેઠા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નમાલા નેતાઓને કહેવાનું મન થાય કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જ્યારે હિન્દુત્વના નામે મતો માંગ્યા હોય, હિન્દુ મુસ્લિમ કરીને આપણને જ્યારે ભાઈચારામાં જ્યારે ખલેલ પહોંચાડી હોય, ત્યારે આપણે અત્યારે ગૌ માતા તરીકે જે ગાયને રાજ્ય માતાનો દરજ્જો માંગવાની વાત છે એને અત્યારે ભારતીય જનતા પાર્ટી સ્વીકારી રહી નથી. ખરેખર તમામ હિન્દુઓએ જાગવાની જરૂર છે અને આ જે હિન્દુ મુસ્લિમના નામે આપણને ઝઘડા કરાવે છે આનાથી ચેતવાની જરૂર છે. આપણે કોઈની સાથે ઝઘડો નથી કરવાનો, આપણે સૌની સાથે ભાઈચારાથી જીવન જીવવાનું છે મિત્રો. અને ઘણા બધા એવા સંગઠનો કામ કરે છે જે ખરેખર આપણા ભાઈચારામાં જે ખલેલ પહોંચાડવાનું કામ કરે છે, એમને પણ અત્યારે વિનંતી કરીએ કે ત્યાં દેવનાથ યોગી બેઠા છે, ત્યાં જાઓ, એની સાથે અનશનમાં બેસો અને આપ મોટી મોટી વાતો કરો છો અને જે ભડકાવો છો, તો અત્યારે તમારી ટ્રિપલ એન્જિનની સરકારો હોય, રાજ્યમાં કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને કેન્દ્રમાં પણ ભારતીય જનતાની પાર્ટીની સરકાર હોય, તો શું આ એક આવી રીતે ગૌમાતા તરીકેનો જે રાજ્ય માતા તરીકેનો દરજ્જો છે જે આપવાની માંગ છે એને ન સ્વીકારી શકે?
પણ આ લોકોને કોઈ કામ કરવામાં ઇન્ટરેસ્ટ નથી. આ લોકોને ડરાવી ધમકાવી અને મત મેળવવામાં ઇન્ટરેસ્ટ છે, બરાબર? એવા ગુંડાને કોઈ પણ સીટ ઉપર ઉતારી દે, એ ગુંડો પછી 5 વર્ષ સુધી તમને દેખાય નહીં, તમે વાંકા ચૂકા થાવ. આવા કોઈ ઈમાનદાર આમ આદમી પાર્ટીના ખેસ પહેરો કે કોઈ બીજી પાર્ટીના ખેસ પહેરો તો તમને ડરાવે, ધમકાવે, લલચાવે, ફોસલાવે, તમામ પ્રકારના કામ આ લોકો કરે. પણ હું અહીંયા જાહેર મંચ ઉપરથી કહું છું કે અમે લોકો માટે લડવા માટે આવ્યા છીએ, લોકોના હિતના કામો કરવા માટે આવ્યા છીએ, લોકોની જે પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે તે અમે સુવિધાઓ અપાવવા માટે આવ્યા છીએ. એટલે હું અહીંયાથી કહું છું, તમે જોયું હશે જ્યારે 5 વર્ષ પહેલા તમારા પાસે જે સુઈ તાલુકા પંચાયત સીટના ઉમેદવાર પણ મત માગવા માટે આવ્યા હશે, રવ જિલ્લા પંચાયત સીટના ઉમેદવારો પણ મત માગવા આવ્યા હશે. એના પછી ક્યારે આવીને તમને કોઈ એવું કીધું હોય કે તમારે કોઈ પણ કામકાજ હોય, કોઈ પણ સમસ્યા હોય કે 5 રૂપિયાની ગ્રાન્ટ વાપરી હોય તો એક પણ દાખલો મને બતાવી દો મિત્રો. એટલે હું તમને કહું છું કે હું અહીંયા રવ જિલ્લા પંચાયત સીટ ભલે લડું છું પણ લડતો નથી, હું પ્રતિનિધિત્વ કરું છું આ સીટનું, કે અહીંયા કોઈ પણ તમારે કોઈ પણ સમસ્યા હશે તો અડધી રાતે તમારી સાથે ઊભો રહીશ. અહીંયાથી હું તમને ખાતરી આપું છું. ચૂંટણીમાં હાર જીત એ સવાલ નથી. હું કદાચ જીતી જાઉં તો પણ ભલે અને હારી જાઉં તો પણ ભલે, પણ મારા જેવું ક્યારે અડધી રાતે કામ પડે ને તો મને ચોક્કસ યાદ કરજો, હું તમારો ભાઈ બનીને તમારી સાથે ઊભો રહીશ. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના તો જેટલા અવગણ ગાઈએ એટલા ઓછા છે, કારણ કે ખેડૂતો નારાજ છે, સરકારી કર્મચારીઓ નારાજ છે, આંગણવાડી કાર્યકરો નારાજ છે, આશા વર્કરો નારાજ છે. જ્યારે ક્યાંક સભા કરવાની વાત આવે ત્યારે મધ્ય ભોજન સંચાલક કે જે સંચાલક હોય એમને 100 માણસનો ટાર્ગેટ આપે, આંગણવાડી વર્કર બહેનોને 50-100 લોકોનો ટાર્ગેટ આપે, શિક્ષકોને ટાર્ગેટ આપે અને પાછી એમાંય પણ બસ મોકલાવે અને કોઈ બસમાં 2-4 માણસો બેસીને જાય એટલે એનો જે કાંઈ પેટ્રોલ છે એ પેટ્રોલનો જે ખર્ચ છે આપણા સામાન્ય લોકોને ભોગવવાનો વારો આવે. એટલે ખરેખર હવે સમય આવી ગયો છે બદલાવ માટે. હું તમને અહીંયાથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે એક વખત ભારતીય જનતા પાર્ટીને ઉખેડીને ફેંકી દો. આવો અત્યારે આખા સમગ્ર ગુજરાતની અંદર અત્યારે આમ આદમી પાર્ટીની લહેર ચાલી રહી છે. આપ સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશો. આપણા જે રાષ્ટ્રીય નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને અત્યારે વિસાવદરના હાલના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા પછી પણ એક દિવસ એ માણસે સુખ કર્યું નથી, એના પરિવાર માટે એક દિવસ સમય આપ્યો નથી. એ માણસ સતત પ્રજાના કામ કરી રહ્યો છે. ખરેખર આવા લોકો સાથે જોડાઈને આવા કામ કરવામાં આપણને વધુ ઇન્ટરેસ્ટ છે.
અત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ કામ ન થતા હોય, તમે માત્ર એટલો શબ્દ વાપરી દો કે વિસાવદરવાળી થશે, એટલે નેતાઓના પેટમાં પણ તેલ રેડાય અને જે સરકારી કર્મચારીઓ છે એ પણ કામ કરવા લાગે. એટલે ખરેખર હવે આપણે પણ આ રવ જિલ્લા પંચાયત સીટ ઉપર અને સુવઈ, રામવાવ, રવ અને સલારી તેમજ સમસ્ત જે આપણી જે ટોટલ રાપર તાલુકાની 24 સીટો છે અને 5 જિલ્લા પંચાયતની સીટો છે, આ તમામ સીટો ઉપર આ વખતે વિસાવદરવાળી કરવાના આપણે સૌ લોકોએ મૂડમાં છે અને આપણે આ વખતે વિસાવદરવાળી કરવાની છે અને પરિવર્તનની લહેર લાવવાની છે. તેમજ આપ સૌ અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, મને સાંભળ્યો, અહીંયા તમે કાર્યક્રમ કર્યો, મને બે શબ્દો બોલવાનો જે મોકો આપ્યો અને મને શાંતિપૂર્વક સાંભળ્યો તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. બાકી હું રાપરની અંદર વકીલાત કરું છું. મારા લાયક કોઈ પણ સામાન્ય કામકાજ હોય, કોઈ પણ ક્યારે રજૂઆત હોય, રોડ રસ્તા, પાણી, લાઇટ વગેરેની કોઈ સમસ્યા હોય અને ક્યારે પણ રજૂઆત કરવાની જરૂર પડે તો હું તમારી સાથે ઊભો રહી અને રજૂઆત કરીશ, એ અહીંયાથી હું ખાતરી આપું છું. તેમજ રાપર નગરપાલિકાના કેટલાક અત્યારે પ્રશ્ન છે. અવારનવાર અમે તો અત્યારે આંખે ચડેલા માણસો છીએ, અમારા માટે અત્યારે ચાંપતી નજર છે, ક્યાં આ લોકો ક્યાંક કોઈ વસ્તુમાં ફિટ થાય તો એના ઉપર એફઆઈઆર કરાવીને એને પોલીસ સ્ટેશનમાં ઘાલી દઈએ કે જેલમાં ઘાલી દઈએ. પણ અમે કોઈના બાપથી ડરતા નથી. અને હું તમને કહું છું, પણ તમે પણ ન ડરતા. તમને પણ કોઈ ડરાવા, ધમકાવા કે કોઈ પણ વસ્તુ કરવા માટે આવે અને કાંઈ પણ કહે કે ભાઈ, આમ આદમી પાર્ટી સાથે શા માટે જોડાવ છો, તો ત્યારે મને ખાલી એકમાત્ર કોલ કરી દેજો, હું તમારી પડખે ઊભો રહીશ. અસ્તુ, ભારત માતા કી જય.